નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. vertigo થાય, ચક્કર આવતા હોય ત્યારે કઈ રીતે સૂવું અને સૂતા પછી કઈ રીતે બેસવું એ આપણે જોવાનું છે. માસી સામે જોજો આંટી. હવે આપણે પહેલાં જમણી બાજુ સૂવાનું છે. બેઠા છો આંટી, હવે જમણી બાજુ સૂવાનું છે. જમણી બાજુ સૂતી વખતે પહેલાં ડોકને 45ના ખૂણે રોટેટ કરવાની છે. એટલે આપણું ધ્યાન જમણી બાજુ સૂઈશું એટલે તમારું આંટી અહીંયા જોવાનું છે. જમણી બાજુ નીચે જમીન તરફ ધ્યાન હોવું જોઈએ 45ના ખૂણે. અને ધીરે ધીરે ડોકનો એ જ એંગલ જાળવીને જ હાથ ઉપર વજન આપવાનું છે અને ધીમે ધીમે સૂવાનું છે. ધીમે ધીમે શરીરને મૂકજો. ધ્યાન તમારું આમ જ હોવું જોઈએ. ડોક 45ના ખૂણે જળવાઈ રહેવી જોઈએ. જ્યાં સુધી સૂવો ત્યાં સુધી એ એંગલ જાળવવાનો છે અને શરીરે નમાવવાનું છે અને પગે ઉપર લેવાના છે ધીરે ધીરે. અને જે ડોકનો એંગલ છે એ જાળવવાનું એ જ મહત્વનું છે. એ રીતે સુવાથી આપણને ચક્કરમાં ઘણી રાહત થાય છે. બસ હવે આંટી સૂઈ ગયા છો, પણ તમારે ધ્યાન અહીંયા જ રાખવાનું છે, નીચે જમીન તરફ, ઓછાળ તરફ. 20-30 સેકન્ડ પછી આપણે જો આ સ્થિતિમાંથી બહાર આવી ડોકને થોડીક ફેરવીએ તો આપણને ચક્કરની શક્યતા નહિવત થઈ જશે. હવે આ રીતે સૂતા છો આંટી. હવે આપણે બેસવાનું હોય ત્યારે એ જ રીતે ડોકને 45ના ખૂણે જાળવીને જેમ અત્યારે સૂતા હતા એ જ રીતે એ જ એંગલમાં રાખીને હવે ધીમે ધીમે બેઠા થઈ જાઓ. ડોક જરાય ફેરવવાની નથી, શરીરની મુવમેન્ટ જ ફરશે, શરીરની જ ક્રિયા થાય છે. સરસ. તમારે આમ 45ના ખૂણે જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી જુઓ. બરાબર છે, જમીન તરફ. બરાબર છે, બંને હાથ ઉપર વજન. બરાબર છે. ડોક ફેરવતા ને હવે એ જ એંગલે રાખજો. બરાબર છે. બેઠા પછી આ રીતે 20-30 સેકન્ડ એટલીસ્ટ જાળવીને પછી જ આપણે ડોકને ન્યુટ્રલમાં અથવા બીજી દિશામાં અથવા આપણે ઊભા થવું હોય તો એ રીતે ફેરવીએ તો ચક્કરની શક્યતા નહિવત થઈ જશે અને ઘણું જ કમ્ફર્ટેબલ લાગશે વર્ટિગોમાં. હવે આ આપણે જમણી બાજુ સૂઈને કઈ રીતે સૂવું, કઈ રીતે બેસવું એ વાત કરી. હવે ડાબી બાજુ જોવાનું છે. હવે આંટી ઓશિકાને આપણે આ બાજુ લઈ લઈશું. હવે ડાબી બાજુ સૂવાનું છે આંટી. એ જ રીતે ડોકને 45ના ખૂણે પહેલાં ન્યુટ્રલ કરતા, ધારો કે આ ન્યુટ્રલમાં છે, સીધી છે, પછી ધીમે ધીમે પહેલાં ફેરવી દેવાની 45ના ખૂણે. નીચે જોવાનું છે, નીચે એટલે થોડુંક નીચે ડિક્લાઇન પોઝિશનમાં. બસ હવે ધીમે ધીમે સૂતા જાઓ, હાથ ઉપર વજન આપીને. ડોકની સ્થિતિ છે એમને એમ જ રહેવી જોઈએ, ડોક ફેરવવાની નથી. હા, સરસ. એ એંગલ આપણે જાળવીને જ ધીરે ધીરે હાથ ઉપર વજન, શરીર, પગ આ ઉપર લઈ લેવાના છે.
અને ધીમે ધીમે કમરથી શરીરને નીચે નમાવીને ધીમે ધીમે સૂવાનું છે. સાવ ધીરે ધીરે, ઝર્ક ન આવે. બરાબર છે. અને જે અત્યારે જોઈ રહ્યા છે, ડોકની એ જ સ્થિતિ જાળવી રાખવાની છે. આપણે બેસીએ છીએ ત્યાંથી સૂઈએ ત્યાં સુધી એ જ એંગલે ડોકની સ્થિતિ જળવાઈ રહેવી જોઈએ, તો ચક્કર ઘણા ઓછા આવશે અથવા ખબર નહીં પડે આપણને. વર્ટિગોનો પ્રોબ્લેમ હશે તો એમ લાગશે કે મને ચક્કર કેમ નથી આવતા. આમ 20-30 સેકન્ડ થઈ ગયા પછી જ આપણે ડોકની સ્થિતિમાં કંઈક ફેરફાર કરશું. કદાચ સીધા થવું હોય અથવા ડોક ફેરવવી હોય તો કરવાથી ઘણો ફાયદો થઈ શકશે. હવે આ અત્યારે આંટી ડાબી બાજુ સૂતા છો. હવે આપણે એ જ એંગલમાં ડોકને રાખીને 45ના ખૂણે રાખીને બેસવાનું છે, સાવ ધીરે ધીરે. બરાબર છે. બંને હાથ ઉપર વજન આપીને સરસ. આ એંગલ જ જાળવવાનો છે. એ જે સાયન્ટિફિક મિકેનિઝમ છે કે એંગલ મેન્ટેન રાખવાથી આ સ્થિતિમાં આપણે બેસીએ, સૂઈએ તો વર્ટિગોમાં ઘણી બધી રાહત થઈ શકે. બરાબર છે. ફાવતું હતું તમને? બરાબર છે. ઓકે. 20-30 સેકન્ડ રાખ્યા પછી જ ડોકને આપણે સીધી કરશું. એટલે આ વિડીયોમાં આપણે જોયું કે વર્ટિગોમાં ચક્કર આવતા હોય તો કઈ રીતે સૂવું, કઈ રીતે બેસવું અને બંને બાજુ, જમણી બાજુએ આપણે સૂઈ શકશું, ડાબી બાજુએ સૂઈ શકશું, પણ જે એંગલ છે, જે સ્થિતિ છે, જો એ આપણે મેન્ટેન રાખીએ તો ઘણો બધો આપણને બેનિફિટ થાય અને ચક્કરની શક્યતા ઘણી બધી નહિવત રહેશે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. તમને સમય ફાળવા માટે આંટી, thank you. જય ભારત, જય હિન્દ.